ભાવનગર શહેરમાં ખાણીપીણીના નાના ધંધાર્થીઓ દ્વારા પોતાના રોજગારને લઈને કમિશનરને આવેદન અપાયું. ભાવનગર શહેરના નાના મોટા ખાણીપીણીના ધંધા સાથે સંકળાયેલા ધંધાર્થીઓ દ્વારા આજે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તેમને હેરાન કરવામાં આવતા હોય અને તેમનો માલ જપ્ત કરી લેવામાં આવતો હોય, જેને લઈને તેમના ધંધામાં ખૂબ જ તકલીફ પડી રહી છે, તેમજ તેમના પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. જેવી સમસ્યાઓને લઈને આજે આ તમામ ધંધાર્થીઓ દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા.
હું રાકેશભાઈ ડી દવે, ભાવનગર.
રાકેશભાઈ, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
હા, ભાવનગર સુભાષનગર મહિલા કોલેજ સર્કલમાં અમારો લારી ગલ્લાનો ધંધાનો વ્યવસાય છે.
શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન એ છે માનનીય કમિશનર સાહેબને કે ભાઈ, અમે તો કોઈ સ્ટેન્ડેબલ નથી, લાવા લઈ જવાવાળા છીએ, તો હાલની પરિસ્થિતિમાં અમને યોગ્ય રીતના ધંધો કરવા દો. મુદલમાં 4થી 5 કલાક અમે ધંધો કરવા આવી છીએ કે ભાઈ, અમે કોઈ નડચણ કરતા નથી, છતાંય તમે યોગ્ય ગાઈડલાઈન આપો, અમને ધંધો કરવા દો. અને હાલની પરિસ્થિતિને લઈને અમે ક્યાં હવે છેલ્લા 22-25 વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવનગરમાં એવો કોઈ ધંધાનો સ્કોપ નથી, તો આપની યોગ્ય ગાઈડલાઈન મુજબ અમને જ્યાં જઈએ ત્યાં જ અમને ધંધો કરવા દો એવી અમારી અપેક્ષા છે.
તમને મહાનગરપાલિકા દ્વારા જગ્યા આપવામાં આવી છે?
અમને જગ્યા આપવામાં આવી છે, પણ હવે એ જગ્યા માટે બહુ ડિફિકલ્ટ છે. આમાં અમે એવું કહીએ છીએ કે અમને ટીપી સ્કીમ લાગુ પડો. મહિલા કોલેજ સર્કલમાં અમે વર્ષોથી ઊભા રહેતા હોય, હવે એ અમને એમ કહે કે તમે તળાજા પેટ્રોલ પંપની બાજુમાં તમારી માટે જગ્યા ફાળવવામાં આવી છે, પણ ત્યાં અમારી માટે બહુ બધું અડચણ ને ડિફિકલ્ટ છે કે અમે ત્યાંથી અમારું લારી કે વાહન લઈ જઈ શકીએ નહીં.
ત્યાં એવો વાત મળી છે કે આવારા તત્વોનો ત્રાસ છે, જ્યાં તમને જગ્યા મહાનગરપાલિકા દ્વારા ફાળવવામાં, શું કહેશો બરાબર?
હા, એટલે થોડી ઘણી તો એવું બધું તો અત્યારે જે કોઈ પણ જગ્યા હોય એવું બધો ત્રાસ તો છે જ તે, કારણ કે ભાઈ નાસ્તાવાળાને તો આ બધું તકલીફો રહેવાની જ છે. હવે અમે નવી જગ્યા ડેવલપ કરીએ એટલે અમારી માટે ખાસો સમય વ્યા જાય, એટલે અમારી પાસે એટલો કોઈ સમય અમે દઈ કે એવું અમારી કોઈ કેપેસિટી જ નથી. એ લોકો તો કહે છે કે ભાઈ, અમે છીએ ને તમ તારે તમારે સ્વનિર્ભર ને ત્યાં આત્મનિર્ભર ને તમે તમારી રીતના કરો, અમે તમારી સાથે છીએ. પણ હવે ત્યાં જે લોકો જૂના હોય એટલે એ બધું બહુ અઘરું છે.
નામ?
કુલદીપ મારું નામ છે, કુલદીપ જાફર.
કુલદીપભાઈ, ક્યાંથી આવો છો ને શું રજૂઆત છે તમારી?
હવે અમે જે લારી ગલ્લાવાળા છીએ, રોજે રોજ લઈને ખાવાવાળા વ્યક્તિ છીએ. હવે અમે જે ઘોઘા સર્કલ છે, રૂપાણી છે, મોલ છે, મીણબત્તી સર્કલ છે, હવે રોજ અમે લઈ જતા અને પહેલાં ઉપાધ્યાય સાહેબ હતા તો એમ કહેતા કે રોજે રોજ લઈ જવાનું લાવો. અમે રોજે રોજ લઈ જતા અને લાવતા હતા. હવે એમ કહે છે કે હવે તમારે રાખવાનું નહીં, તમને જે વેન્ડર જોડ કરી દેવામાં આવ્યું છે ત્યાં જાઓ. પણ ત્યાં હવે ભાવનગરની સિટીની બહાર છે, તે ત્યાં હવે ઊભા રહેવા જાવી તો લગભગ લુખ્ખા તત્વોનો ત્રાસ છે એવી વાતે છે, અમને બધી વાત મળી છે. એ બીજા 2-3 જણા ગયા હતા તેને એવું અનુભવ એને થઈ ગયો છે.
તમને અલગથી જગ્યા આપવામાં આવી છે કે નથી આવી?
આપવામાં આવી રહી છે, અમે નાય નથી પાડતા, પણ જે રામ મંદિર પાસે જે છે એ બીજી જગ્યા છે, તો એક જગ્યા ભરાઈ ગઈ છે, તો અમને બીજી રામ મંદિરવાળાને અમને બીજી એક જગ્યા આપો, તમે ફાળવો, તો અમે ત્યાં રહેવા તૈયાર છીએ. પણ અમે સિટીની બહાર છે એ અમે ના નથી માંગતા.
તમને ક્યાં આગળ જગ્યા આપવામાં આવી છે?
અમને જગ્યા આપવામાં આવી છે રામ મંદિર પેટ્રોલ પંપની પાછળ, પણ ત્યાં અમારા ગ્રાહક કોઈ કસ્ટમર આવી શકે એમ નથી ને ત્યાં લુખાઓ તત્વો છે, ત્રાસ છે એ લોકોનો. ને અમે અત્યારે કમિશનર સાહેબને મળવા ગયા છીએ તો કમિશનર સાહેબે કીધું છે કે અમે જોશું એમ. અમે જે અત્યારે ભાવનગરમાં એવા ધંધા નથી કે એવી કંઈ કંપની નથી તો અમે ના ત્યાં લાગી જાય. અમારે અત્યારે હપ્તા ચાલુ છે ઘરના અને ફી છોકરાઓની ભરવાની હોય તો અમારે શું કરવું?